આપણને બધાને કોઈ પ્રશ્ન પૂછે, ત્રણ પ્રશ્નો પૂછે આપણને બધાને કે ભાઈ સારામાં સારો ધર્મ કયો, સારામાં સારો દેશ કયો અને સારામાં સારો સમાજ કયો. આવા આપણને ત્રણ પ્રશ્નો કોઈ પૂછે તો એના ટૂંકા જવાબ શું હોય હું આપને કહું. સૌથી પહેલો પ્રશ્ન પૂછે કે ભાઈ સારામાં સારો ધર્મ કયો, તો જે ધર્મ પ્રશ્ન ઉકેલે એ સૌથી સારામાં સારો ધર્મ કહેવાય. પ્રશ્ન ઉકેલે એને ધર્મ કહેવાય. આપણા મહર્ષિ કણાદે કીધું છે, યતો અભ્યુદય નિશ્રેયસ સિદ્ધિ સ ધર્મ. તમારો આ લોક સુધારે અને પરલોક હોય એને પણ સુધારે એને ધર્મ કહેવાય. એટલે જે ધર્મ પ્રશ્ન ઉકેલે એને સારામાં સારો ધર્મ કહેવાય. તો આપ બધા ચિંતન શિબિર માટે બોલાવ્યા છો, તો આપ બધા ચિંતન કરજો કે આપણે આટલા બધા સંપ્રદાયોમાં ઘેરાયેલા છીએ, તો આપણો ધર્મ પ્રશ્ન ઉકેલે છે કે ઊભા કરે છે? કેટલા કેટલા પ્રશ્નો ઊભા કરે છે ધર્મ. એટલે ધર્મથી પ્રશ્ન ઉકેલાવા જોઈએ, પ્રશ્ન ઊભા ન થવા જોઈએ. આપણા ધર્મ એ વાડા પાછળ વાડો, વાડા પાછળ વાડો, હજારો સંપ્રદાય, 20,000 સંપ્રદાય અને 20 લાખ બાવા, બધાનું અલગ અલગ ચોકો, આમાં એકતા ક્યાં રહે? એટલે અમારા ગુરુદેવ પૂજ્યપાદ સ્વામી સચ્ચિદાનંદજી મહારાજે હમણાં એવું નિવેદન કર્યું છે કે ભાઈ મહારાજા કૃષ્ણકુમારસિંહજીને બધા રજવાડા ભેગા થઈને સરદાર પટેલને અખંડ ભારત બનાવી આપ્યું, એવો ફરીવાર કોઈક વીર યોદ્ધો પેદા થાય અને આ બધા 20,000 સંપ્રદાયોને એક કરીને એક સનાતન ધર્મની નીચે લાવે તો જ આ ભારતનું ભવિષ્ય સુધરવાનું છે. નહીંતર આ ભારતનું ભવિષ્ય બગડશે. એટલે એક એવો યોદ્ધો ફરીવાર પેદા થાય, સંતોમાં થાય, રાજપૂતોમાં થાય, બધા સંપ્રદાયનો એક કરે અને સનાતનની નીચે બધા લાવે ને બધા સનાતન ધર્મની નીચે આખો દેશ એક રહેવો જોઈએ. નહીંતર આવનારો દિવસ બહુ ખરાબ આવે છે. એટલે પ્રશ્ન ઉકેલે એ સારામાં સારો ધર્મ. બીજું સારામાં સારો સમાજ. આપણે બધા સમાજમાં રહીએ છીએ એટલે સમાજ સારામાં સારો કયો? તો જે સમાજની અંદર ઓછામાં ઓછા કુરિવાજો હોય એ સારામાં સારો સમાજ કહેવાય, ઓછામાં ઓછા કુરિવાજો. અને બીજું જે સમાજની ભવ્ય સંસ્કૃતિ હોય, ભવ્ય ભૂતકાળ હોય, ભવ્ય ઇતિહાસ હોય, ભવ્ય ઉચ્ચ મૂલ્યો હોય, એ મૂલ્યોનું જતન જે સમાજનો આવનારી પેઢી વિવેક સાથે ટકાવી રાખે એને સારામાં સારો સમાજ કહેવાય.